ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને ગાંધીનગર મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ગાંધીનગર ખાતે શીતકાલીન યોગ શિબિર યોજાઈ. મળતી વિગતો અનુસાર, રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે માનવ શરીર મેળવીને ધર્મ, અર્થ અને કામ દ્વારા મોક્ષ પ્રાપ્ત કરવા માટેની સૌપ્રથમ જરૂરિયાત સ્વસ્થ અને નિરોગી શરીર છે. ગુજરાતના નાગરિકોના ઉત્તમ સ્વાસ્થ્ય માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડે યોગને જન જન સુધી પહોંચાડવા માટે જન આંદોલન શરૂ કર્યું છે. યોગની સાથે પ્રાકૃતિક અને સ્વસ્થ આહાર એ સ્વસ્થ મનુષ્ય જીવનનો મુખ્ય આધાર છે. સેક્ટર બાવીસ, રંગમંચ, ગાંધીનગર ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને ગાંધીનગર મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે શીતકાલીન યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ આ શિબિરમાં ઉપસ્થિત રહી યોગ સેવકોને યોગ સાથે સ્વસ્થ પ્રાકૃતિક આહાર અંગે વિસ્તૃત સમજ આપતા જણાવ્યું કે મનુષ્ય સિવાય આ જીવસૃષ્ટિનો દરેક જીવ કુદરતના રસોડે પાકેલો ખોરાક જ આરોગે છે, જ્યારે તેનાથી વિપરીત આપણે જીભના સ્વાદ માટે ફળ, શાકભાજી અને અન્નમાં રહેલા પોષક તત્વોને રસોડામાં મારીને આરોગીએ છીએ. આવી રીતે શરીરને જરૂર હોય તેનાથી વિપરીત અને અશુદ્ધ ભોજન આરોગીએ તો આપણું શરીર કેવી રીતે સ્વસ્થ રહે? આ પ્રસંગે ગાંધીનગરના ધારાસભ્ય રીટાબેન પટેલ, ધ્રાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, ગાંધીનગર મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર નટવરજી ઠાકોર, ગાંધીનગર મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના ચેરમેન ગૌરાંગભાઈ વ્યાસ, ગાંધીનગર જિલ્લા કલેક્ટર મેહુલભાઈ દવે, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના વહીવટી અધિકારી બળવંતસિંહ ચૌહાણ સહિત યોગ કોચ, યોગ ટ્રેનર્સ અને યોગ સાધકો ઉપસ્થિત રહ્યા હતા.